આજે તો રાતે રસોઈમાં બનાવવાનું હતું ખીચડી અને છાલવાળા બટેટાનું શાક, એટલે પહેલાં મેં ખીચડી ધોઈ નાખી અને પછી લઈ લીધી મગચડી દાળ, તુવરની દાળ અને અહીંયા ખીચડી ફેરવેલી હતી અને પછી સરસ રીતે બધું મિક્સ કરી નાખ્યું અને મેં મૂક્યો હતો વઘાર. પછી તેલ ગરમ કર્યું અને એમાં ડુંગળી નાખી, જીરું નાખીને સરસ મજાની ખીચડી વઘારી અને પછી ઉપરથી નાખી દીધું હતું પાણી. પાણી નાખીને પછી નાખી દીધી હતી હળદર અને મીઠું અને પછી પાણી ઉકળી ગયું એટલે મેં નાખી દીધી હતી ખીચડી. પછી ખીચડી ઓરીને પછી મારે બનાવવાનું હતું છાલવાળા બટેટાનું શાક. પહેલાં ખીચડી ઓરી દીધી, પછી કરી દીધું હતું કુકર બંધ. પછી લઈ લીધા હતા બટેટા. પહેલાં બટેટાની છાલ ઉતારીને પછી સરસ મજાના બટેટા પણ સુધારી નાખ્યા હતા. મીઠો લીમડો, રાઈ અને જીરું વઘાર માટે લઈ લીધા હતા અને સરસ મજાની ખીચડી બનીને પણ થઈ ગઈ હતી તૈયાર. અને બાજુમાં મૂકી હતું તેલ ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું એટલે મેં ઉપરથી નાખી દીધો લીમડો, રાઈ અને જીરું અને પછી સરસ મજાના બટેટા પણ સુધાર્યા હતા. એ બટેટા નાખીને પછી સરસ રીતે બધું સાતળવા દીધું. સાતળીને પછી ઉપરથી નાખી દીધા બધા મસાલા, ધાણા જીરું, ચટણી, હળદર ને થોડી વાર પાકી ગયું પછી આપણે ઉપરથી નાખી દીધું હતું પાણી. રસાવાળું શાક કરવાનું હતું એટલે પાણી તો આપણે વધારે નાખ્યું હતું ને પછી મમ્મી કરી નાખ્યું મકાઈ અને ઝારનો રોટલો. પછી જો મમ્મી સરસ મજાનો મકાઈ અને ઝારનો રોટલો કરી નાખ્યો ને પછી આપણે બેસી ગયા હતા જમવા. છાલવાળા બટેટાનું શાક, ખીચડી, પાપડ અને ચાર બાજુ મકાઈનો રોટલો અને પછી મમ્મી છાશ પીરસી અને પછી અમે બધા બેસી ગયા હતા જમવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.